Porbandar શહેરમાં છેલ્લા થોડા દિવસોથી દીપડાના આટાફેરા છે તે સતત જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત 18 ફેબ્રુઆરીના રોજ પણ જે રીતે મોડી રાત્રિના જુરીબાગ વિસ્તારમાં દીપડો છે તે ફરતો હોય તેવા સીસીટીવી જે ફૂટેજ છે તે સામે આવ્યા હતા અને આ જ વિસ્તારમાં એક રહેણાંક મકાનના ડેલામાં પણ દીપડો પ્રવેશ્યો હોય તેવા સીસીટીવી જે દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા હતા. ત્યારે આજે ફરી એક વખત જે રાત્રિના સમયે કહી શકાય કે જે કલેક્ટર બંગલો નજીકનો જે વિસ્તાર છે ત્યાં એક મકાન જે છે તે મકાનમાં દીપડો પ્રવેશ્યો હોય તેવી જે ચર્ચા જે છે, વાત છે તેને લઈને લોકોના ટોળા છે તે ઘટના સ્થળે એકઠા થયેલા જોવા મળી રહ્યા છે. તો સાથે જ આ વાતની જાણ પોરબંદર વન વિભાગને થતાં પોરબંદર વન વિભાગ તેમજ જે પોલીસ છે તે પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ છે અને જે દીપડાને શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસોથી શહેરી વિસ્તારમાં પણ દીપડાના સતત જે રીતે આટાફેરા છે તેને કારણે શહેરીજનોમાં પણ ક્યાંક ને ક્યાંક જે ડર છે તે જોવા મળી રહ્યો છે અને વહેલી તકે આ જે શહેરમાં ફરતા દીપડા છે તેને પકડવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.